Mr tabelavala. હાલો મિત્રો, અવારનવાર એક પ્રશ્ન બનતો હોય કે કોઈ પણ કામ આદરીએ, શરૂ તો કરી દઈએ, પણ શરૂ કર્યા પછી કેવું થાય, થોડા ટાઈમની અંદર એમ થાય કે હવે આમાં નથી મજા આવતી ને હવે આ નથી કરવું ને, અથવા તો પછી કામથી તમને થોડુંક આમ કંટાળો આવવા મળે. ઘણીવાર એવું થાય કે એ કામ કરવાની તમને જે પહેલી શરૂઆતમાં બહુ જિજ્ઞાસા હોય ને એ ઠરી જાય, તાકાત મૂકી દે કે ભાઈ હવે આપણે આથી નહીં થાય. તો એવા સમયની અંદર મને એક વાત યાદ આવી, તો થયું કે સવાર સવારમાં હું જાઉં છું દાંતણ લેવા, અહીંયા ફાર્મ હાઉસ છે, નાહી નાખું ને અહીંયા જ બધું મજા આવે. હું તો દાંતણ લેવા જતો હતો ને મને વિચાર આવ્યો કે હાલો આપણે એક હાલતા હાલતા રસ્તામાં એક વાત થઈ જાય, અને જે અમુક વ્યક્તિઓ જે હિંમત હારી ગયા છે, જે આમ કહેવાય ને કે ગીવ અપ કરી લે છે કે હવે નથી થાય એમ જ તે, એવા વ્યક્તિઓ માટે એક સારો સંદેશ આપી દઈએ. તમે એક વસ્તુ વિચારો કે તમે નાના હોવ અને ખાતા શીખી ગયા, હાલતા શીખી ગયા, પાણી પીતા શીખી ગયા, એમાં ક્યારેય તમને કંટાળો આવ્યો? એવો કોઈ વ્યક્તિ તમને બતાવશે કે એવું નક્કી કરી લે કે હવે આજ પછી પાણી પીવું જ નથી, કંટાળો આવી ગયો, પાણી નથી પીવું, એવો કોઈ વ્યક્તિ મળ્યો એને કંટાળો આવી ગયો, મારે ખાવું જ નથી હવે? નહીં, એવો કોઈ વ્યક્તિ તમને નહીં મળે. એનું કારણ તમને કહું કે એ વસ્તુ જીવન જરૂરિયાત બની ગઈ છે. હરેક વ્યક્તિને ખબર છે કે ખાધા વગર હાલશે નહીં, નહીં ખાશું તો આત્મા સો પરમાત્મા, માટે એ જરૂરિયાત બની ગઈ છે. પાણી દિવસની જરૂરિયાત બની ગઈ છે, કારણ કે પાણી ન પીવે, એમાંય ખાસ કરીને જો ઉનાળામાં, તો ખબર જ છે કે આટલી આટલી સમસ્યાઓ આવશે, શરીર હુકાઈ જશે, શરીરમાં આ બધા પ્રોબ્લેમ આવશે. હવે માણસનું બનાવટ જ એ રીતનું છે કે જ્યાં સુધી એની માથે વીતે નહીં, પડે નહીં, અથવા તો એ મનથી એક વખત ધારે નહીં, ત્યાં સુધી કોઈ કામ થાય નહીં. અને તમારે જો આ કોઈ વસ્તુ મેકાતી ન હોય અથવા તો આ વસ્તુ તમે મેકી ન શકતા હો, તો એનો મતલબ એમ થયો કે એ વસ્તુની તમારે ફૂલ જરૂરિયાત છે અને એને વગર તમારે હાલશે નહીં, એટલા માટે તમે મેકી શકવાના નથી. તો આપણે કોઈ પણ કામ આદરીએ, કોઈ પણ કામની શરૂઆત કરીએ અને આપણને એમ થાય કે આપણે આ કામ કરવું છે અને એ કામમાં આગળ વધવું છે, તો એને એક ભોજન જ સમજો, એને એક પાણી સમજો કે ભાઈ રેગ્યુલર સવારથી લઈને સાંજ સુધીમાં આપણે સૂઈ ત્યાં સુધી પાણી જોવે, એમાં હાલે જ નહીં. એમ જ્યારે કોઈ કામ શરૂ કરો ને ત્યારે એવું નક્કી કરી લો કે એ કામ વગર હાલે જ નહીં.
અને એ રીતે તમે એક વખત વિચારતા થઈ જાઓ એટલે કેવું થાય કે તમારે કદાચ ન કરવું હોય ને તો તમને પોતાને મજા ન આવે. પછી તમને ખુદને એમ થાય કે જ્યાં લગી હવે હું આ કામ નહીં કરું ને ત્યાં સુધી મને મજા નહીં આવે. અને એક બીજો મારો ખાસ અનુભવ, એવું ન થાય કોઈ વાંધો નહીં, પણ માણસને જ્યારથી ખબર પડે ને કે આવું પહેરાય, આવું ઓઢાય, આવી રીતના રહેવાય, ત્યારથી માણસ શોખ પાળતો થઈ જાય કે એને બધા શોખ થાય કે ભાઈ મારે તો આવી ગાડી જ વાપરવી છે, આ મારો શોખ છે, મારે તો આવું જ ખાવું છે, મારે તો બહાર જ જમવું છે, અઠવાડિયામાં એક વખત મારે જમવા જવું જ પડે, મારો શોખ છે, મારે ક્યાંક ફરવા જવું છે, ટ્રાવેલિંગ કરવું છે, મારો શોખ છે. તો જ્યારે તમે શોખની હારે કોમ્પ્રોમાઇઝ નથી કરતા, બરાબર, ત્યારે એ શોખ તમારો છે ને મજબૂત બની જાય. અને ક્યારે એ શોખ તમે મેકવા છતાં પણ ન મેકે એવું, કારણ કે એની મજબૂતાઈ છે ને મૂળિયા મૂકી ગઈ હોય. એ જ રીતે કોઈ પણ કામ ધંધામાં પણ એવું કરો કે એને શોખથી કરો, દિલથી કરો, આનંદથી કરો. એ વસ્તુની અંદર એક વખત આનંદ લેતા શીખી જાઓ. જો એમાં શું છે કે તમે રમતા હો, મેં ઓશો રજનીશની એક બુક વાંચી હતી ને એની અંદર એવું મેં વાંચ્યું હતું, લખેલું હતું કે માણસને તમે રમત રમવાનું કહેશો ને તો એ રમત રમતા રમતા પણ થાકી જશે એનું શરીર, પણ મનથી તાજો થઈ જશે, તાજગી ભર્યો થઈ જશે. એમ કહે નહીં કે હું હાવ થાકી ગયો, પણ એની એ જ રમત તમે એને જોબ આપી દો કે આ તમારી નોકરી છે, તમારે આ રમત રમવાની છે આખો દિવસ, તો એ થોડા ટાઈમની અંદર થાકી જશે. એનું કારણ કે મગજને એવો સંકેત આપી દીધો કે આ મારું કામ છે, મારી જોબ છે, અને એમાં એ થાકી જાય. પણ એની જગ્યાએ રમતના આનંદમાં લે તો થાકતો નથી. એટલે એ જ રીતે જો જીવનની અંદર કોઈ પણ કામકાજમાં એક વખત એવું નક્કી કરી લેવામાં આવે ને કે કાં તો આ મારો શોખ છે, શોખથી કરવું છે, ત્યારે આ વસ્તુમાં સફળતા તમારે 100% મળે છે. અને કાં પછી એને જરૂરિયાત બનાવી લો કે આ વસ્તુમાં મારે જરૂરિયાત છે, એની વગર નહીં હાલે એટલે નહીં જ હાલે, કોઈ પણ સંજોગે એ જરૂરિયાતને મારે પૂરી કરવી પડશે તો કરવી જ પડશે. અને જો આ રીતે એક વખત મગજને તમે કન્વર્ટ કરતા શીખી જાઓ, ડાયવર્ટ કરતા શીખી જાઓ, પછી તમે એક વખત જુઓ કે એનું રિઝલ્ટ કેવું આવે છે. કેમ કે એમાં શું છે કે રિઝલ્ટ બીજું કોઈ લાવી શકશે નહીં, રિઝલ્ટ લાવવા માટે છે ને ખુદને જ મહેનત કરવી પડશે. અને એક બીજી વાત કહું, આ કમોળિયાનું દાંતણ છે, બહુ મજા આવે પણ આનાથી દાંત મજબૂત થાય છે. આપણે બીજી વાત તો છડી જાય ને, હા, તો આપણે કહેતા હતા, તો આવા અવારનવાર થોડા ઘણા મોટિવેશનના વિડીયો અને ડેરી ફાર્મના વિડીયો અમે મૂકતા રહીએ છીએ. જો તમને ગમતા હોય વિડીયો તો અમને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને તમને એવું કાંઈ લાગતું હોય કે આ વાત ઉપર વાત કરવી છે અથવા તો કાંઈ અમારી ભૂલચૂક, તો અવશ્ય જણાવજો. કોઈ ચિંતાનો વિષય નથી. ફક્ત આ વિડીયો હું આનંદ માટે મેકું છું અને મને એવું લાગે કે આ વાત કહેવાથી કદાચ કોઈ વ્યક્તિ, આમાં તો શું છે, 100 વ્યક્તિએ જોયું હોય ને એમાં કદાચ ને બે નહીં તે આ કોઈ વાત લાગી ગઈ હોય ને તો જીવન ધન્ય એનું. અને એ લેવાની બહુ મજા આવે છે. મેં હમણાં કીધું એમ, આનંદ કરતાં કરતાં કામ કરીએ ને એ કામની કંઈક વ્યાખ્યા જ આખી અલગ થઈ જાય. અને કંટાળતા કંટાળતા પરાણે પરાણે એમાં કાંઈ વળે નહીં. ઠીક છે, હાલો મળીએ કંઈક બીજા વિડીયો સાથે. ત્યાં સુધી mr_tabelavala.